આજ રોજ કંટ્રોલમાં મેસેજ મળેલો જેમાં એક ફ્લેટમાં ચાર જણા લોકો મરણ ગયેલી હાલતમાં મળી આવે છે જણાવેલું આ બાબતે સ્થળ પર આવીને ચકાસણી કરતા ચાર જણા ડેથ થયેલી મળી આવેલી છે જે મરણ જણા છે એમાં એક જે જસુબેન છે એ પોતે ઘર માલિક છે અને બાકી જે બે ત્રણ જણા છે એમાં બે એમની બહેનો છે અને એક એમના બનેવી છે ત્રણ જણની ડેડ બોડી મળી આવેલી છે પ્રાઇમરી વિગત જોતાં એમાં એ લોકો એમના જશુબેનના છોકરાને ઓપરેશન કરાવ્યું હતું એની ખબર કાઢવા માટે એ લોકો આવ્યા હતા અને રાત્રે એમના છોકરાને ત્યાં એ લોકો જમ્યા હતા બધા સાપેત થઈ જમ્યા પછી રાત્રે ઉપર આવીને સૂઈ ગયેલા હતા સવારે એમના છોકરાએ ચેક કર્યું તો એ મરણ ગયેલી હાલતમાં મળી આવે છે એફએસએલ અધિકારીને સ્થળ પર બોલાવવામાં આવેલા છે અને તપાસની કામગીરી ચાલુમાં છે અત્યારે હાલમાં પ્રાઇમરી વોમિટિંગ થયેલું જણાય છે એટલે સેમ્પલિંગ લીધા પછી પીએમમાં ફાઈનલ ઓફ કોઝ ઓફ ડે જે આવે એના ઉપરથી આગળની કાર્યવાહી કરવામાં આવશે અત્યારે વોમિટિંગ થયેલું છે એટલે કોઈ ઝેરી પદાર્થ ગયેલો છે કે કોઈ ફૂડ પોઈઝનિંગ થયું છે એ બાબતની શક્યતા ચકાસે પછી ખ્યાલ આવશે અત્યારે ચેક કરતા ઘરમાં એમને જે ગેસ ગીઝર છે એ ચાલુ હાલતમાં મળી આવેલું છે અને બાથરૂમમાં પાણી ચાલુ છે સવારે એમના છોકરાને પૂછતા એમણે જણાવેલું કે ઘરના બધા શટર બંધ હતા એટલે એ પ્રોબેબિલિટી પણ ચકાસી રહ્યા છે અત્યારે વોમિટિંગ થયું છે એટલે એક તો ફૂડ સેમ્પલ એમના વોમિટિંગના સેમ્પલ લેવામાં આવશે ઘરમાં જે પણ ખાવાનો પદાર્થ છે કે દવાઓ છે એ બધું ચકાસણી કરવામાં આવશે કે એમાં કોઈ પોઈઝનસ વસ્તુ હતી કે કેમ કે ફૂડ પોઈઝનિંગ લગતી વસ્તુ હતી કે કેમ સર ના અત્યારે તો એવું કઈ જણાવ્યું નથી અત્યારે સુસાઇડ કર્યું એવું જણાતું નથી પ્રાથમિક તબક્કે નહીં એમનો જે છોકરો એક છોકરો છે પર પહેલે માટે છે બીજો છોકરો અને એમની પત્ની છે જે સાથે રહે છે એ લોકો ગોવા ફરવા ગયેલા છે એક વીક પહેલાથી એટલે એ બેન અત્યારે એકલા જ હતા અને બાકી એમના રિલેટિવ છે બે ત્રણ દિવસ પહેલા ભાવનગર થી આવેલા છે એ એમના રિલેટિવ હતા જે સાથે ખબર કાઢવા આવેલા છે એવું જણાવે છે રાત્રે કેટલા જોકો એક સાથે ભોજન લીધું હતું કે અ 10 એક જણા છે અંદાજીત